એ કર્મ કરીએ રોજ. આપણા જે વિદ્યાર્થીએ છીએ તો આપણું કર્મ કયું? ભણવાનું. પછી શિક્ષક તો એનું કર્મ ભણાવવાનું, ખેડૂત તો એનું કર્મ ખેતી કરવાનું, પશુપાલક તો એનું કર્મ પશુપાલન. એ જે આપણે નક્કી કરેલું છે આપણે કરવાનું છે, બરાબર? પછી ભક્તિ યોગ. ભક્તિ યોગ એટલે આપણે ભક્તિ કરવાની. આપણે ભગવાનની પૂજા બધું કરીએ છીએ તો બરોબર, પણ જે આપણે કર્મ કરીએ છીએ એને વળગી રહેવાનું ભક્તિ કહેવાય, બરાબર? તો જેમ આપણે નરસિંહ મહેતા હતા પહેલા, ભગવાન શ્રી કૃષ્ણની ભજનો ગા ગા કરે, તે વળગી રહેતા એટલે ભક્તિ કહેવાય. તો જે કર્મ છે એમાં કે ક્યારે ફળ મળે કે એની ભક્તિ કરો તમે, કાયમ એને નિયમિતપણે ચાલુ રાખો. પછી જ્ઞાન યોગ. તો જ્ઞાન વગર બધું નકામું છે. આપણે એ કયા ધોરણમાં વાત કરી હતી? આઠમા ધોરણમાં, સાતમા ને? જ્ઞાન વગર બધું નકામું છે. એના બધા આપણે ઉદાહરણ પણ આપેલા. તો આપણા જીવનમાં જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે. જેમ નદી હોય અને પાણી ના હોય તો નદી કહેવાય? નદી જ ના કહેવાય. ખેતર હોય અને અંદર પાક ના વાવેલો હોય તો ખેતર કહેવાય? સતીશ, આપણે તેને મેદાને બનાવી દઈએ અને બીજું કંઈ પણ બનાવી દઈએ, થઈ જાય ને? મંડપે બાંધી દઈએ, બરાબર? તો એમ આપણા જીવનમાં જ્ઞાન ના હોય, જ્ઞાન વગરનો માણસ કેવો કહેવાય? પશુ જેવો કહેવાય. પશુ મને આપણામાં કોઈ ફરક રહેતો નથી. એટલે આજે આપણા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, એટલે આપણે મુખ્યત્વે અત્યારે યોગ એટલે બધી જે કસરતોના યોગ, બરાબર, એની વાત કરવાની છે. તો આપણે જ્યારે ઉઠીએ, રાત્રે સૂઈએ પછી ઉઠીએ સવારે વહેલા, ત્યારે આપણે વિવિધ યોગ, પ્રાણાયામ અને બધું કરવાનું હોય છે. અને યોગનું મુખ્ય તત્વ અથવા જે કામ હોય છે શું કરવાનું યોગ કરીએ ત્યારે? યોગ એટલે આપણે જે શ્વાસ લેવામાં શ્વાસ ઉપર નિયંત્રણ મૂકીએ ને એને યોગ કહેવાય. આમ તો આપણે એવું કરીએ કે હાથ ઊંચા કરીએ, પગ ઊંચા કરીએ, એ બધું ખરું, પણ મુખ્ય એનું કોઈ પણ યોગ કરો તમારે તો એના અંદર શ્વાસ જે લઈએ છીએ આપણે, શ્વાસ લેવા અને શ્વાસ છોડવા એ મુખ્ય હોય છે. કોઈ પણ યોગ કરો તમે, ધ્યાન કરો, પ્રાણાયામ કરો, પછી ત્રિકોણાસન કરો, વૃક્ષાસન કરો, બરાબર? બધા ઘણા બધા શવાસન. તો એમાં શ્વાસનું નિયંત્રણ મહત્વનું છે, બરાબર? તો આપણે યોગ કરવાથી મન અને તન બંને મજબૂત બને. ઘણીવાર તમે જોજો કે જે ઘણા બધા શક્તિશાળી માણસો કહીએ, શક્તિશાળી તો નહીં પણ આમ શરીરમાં મજબૂત દેખાય, થોડું ચાલીને પાછો શ્વાસ ચડી જાય એવું થતું હોય છે ને? અથવા મજબૂત દેખાતા માણસો કદાચ કૂતરું આવે તોય ડરી જાય, એવું પણ થાય, થતું હોય છે. અને કદાચ સૂક લકડી હોય અમારા જેવા ફૂંક મારો તો ઉડી જઈએ, વાવાઝોડું આવે તો બીક લાગે કે સારું આજે દરવાજો બંધ કરી દેવો પડશે. સતીશ જેવાનો વાંધો ના આવે ને સતીશ. તો આપણે શરીર મજબૂત હોય પણ મન ઢીલું હોય અથવા મક્કમ ના હોય, બરાબર, તો પણ ચાલે. તો આપણને યોગથી તન અને મન બંને મજબૂત બને છે, સ્વસ્થ બને છે, સ્વસ્થ શરીર બને છે. અને સ્વસ્થ શરીર બને તો સ્વસ્થ મન બને. આપણને તાવ આવતો હોય ને પછી એમ કહીએ કે 5 ફકરા લખી નાખો તો લખો, કેમ કે મન આપણું મજબૂત નથી. બીમારી છે શરીર. શરદી થઈ હોય અને કંઈ કામ સોંપે તો કંટાળો આવી જાય, કાં ક્યાં કામ સોંપી દીધું, કામ કરવા જઈએ એમ ધમધમ ચાલુ થઈ જાય, નદીઓ વહેવા લાગે, થાય ને એવું? તો આપણને ગમે કેમ કે આપણું શરીર તંદુરસ્ત નથી. એટલે કોઈ પણ આપણે કામ કરીએ ને તો શરીર તંદુરસ્ત હોય તો મન એમાં.